Navsarjan Seeds Private Limited વતી હું અશ્વિનભાઈ પટેલ. આપણે એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. એમની જોડેથી અભિપ્રાય લઈશું કે એમણે રાયડાનું વાવેતર કર્યું છે, કઈ વેરાયટી વાવી છે અને કેવો છે. આપણું નામ?
બાબુભાઈ.
ગામ?
કમલપુરા.
તાલુકો?
તાલુકો જિલ્લો મહેસાણા.
આપનો મોબાઈલ નંબર?
98790 86549.
તમે કઈ જાતનું વાવેતર કર્યું છે?
નવસર્જન ૧૯.
બરાબર. તો કેટલી થેલીનું વાવેતર છે?
હવા વીઘામાં એક ઠેલી.
1.25 વીઘામાં એક થેલી. બરાબર. તમને આનું ઉત્પાદન કેવું લાગશે?
ઉત્પાદન સારું.
કેટલું આવશે અંદાજિત?
40.
40 મણ?
40 મણ.
20 કિલોના?
20 કિલો.
બરાબર. તમને આ વેરાયટી કેવી લાગી?
મને સારી ગમી.
બરાબર. આ વેરાયટીની ફૂટ તમને કેવી લાગી?
એ મૂળમાંથી ફૂટ છે આ રાયડાની.
બરાબર. અને આ એક જ છોડ છે?
હા, એક.
તમે જુઓ, આ એક જ છોડ છે અને એક છોડની અંદર આની શેગો કેટલી લાંબી છે?
હા.
જુઓ.
મોગરી જેવી.
તમે અન્ય વેરાયટીની જો સરખામણી કરો તો આ વેરાયટી તમને કેવી લાગી?
સારી.
બરાબર. બીજા બીજા ખેડૂતને શું ભલામણ કરશો?
આ નવસર્જન ૧૯ વાવવું.
બરાબર. Okay, thank you.